ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, તમારે સ્પીડમાં રાખવાની
BRTS માં ડબલ ગાડી નીકળે, BRTS માં ડબલ ગાડી નીકળે, મને કયો.
કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરે નથી ગાડી એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો, હું મારી સાઈડ આવ્યો છું ને, હું મારી સાઈડ આવ્યો છું ને, હું મારી સાઈડ આવ્યો છું ને, હું મારી સાઈડ આવ્યો છું ને.
સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર તો ના કરવાની હોય,
તારે જે વિડીયો ઉતારવો હોય ઉતારી લે, તારે જેને કેવું હોય એને કહી દે, બાકી ગાડી તો અહીંયાથી જ નીકળશે. છે દાદાગીરી કરતો બાઇક ચાલકનો એ વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ બેફામ બનેલા જે રાજાઓ છે તે કેમ નથી સમજતા તેનું પણ અત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે. તો આ તરફ સમાચાર Surat થી સામે આવી રહ્યા છે કે Surat માં રોંગ સાઈડ રાજા બેફામ બન્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મનાય હોવા છતાં પણ BRTS રૂટમાં બેફામ દોડતી ગાડીઓ જોવા મળી રહી છે, પણ જ્યારે નાના મોટા અકસ્માત થાય છે ત્યારે લોકો એ ગંભીર આરોપ BRTS ના ડ્રાઈવરો પર લગાડતા હોય છે. પરંતુ એક સવાલ મારે લોકોને પણ કરવો છે કે BRTS નો રૂટ એ માત્ર ને માત્ર BRTS બસ માટેનો હોય છે, પરંતુ આપણે જે કહી શકીએ કે જાતે એ રૂટમાં ગાડી હંકારીએ છીએ અને સામેથી બસ અકસ્માત સર્જાય છે, ગાડીઓ અથડાય છે, તો પછી આપણે એવું ન કહી શકીએ કે એમાં એ બસનો અથવા તો ડ્રાઈવરનો વાંક છે. પરંતુ Surat માંથી એક વિડીયો એવો સામે આવ્યો
ધીરી રાખવાની હોય,
હર્ષ
છે, જે ડ્રાઈવર છે રોંગ સાઈડમાં કેમ આવો છો, તમારો રૂટ પેલી બાજુ છે. પરંતુ જે બેફામ બનેલા જે બુલેટ રાજા છે તે દાદાગીરી કરી રહ્યા છે ને કહી રહ્યા છે કે તું તારે જે વિડીયો ઉતારવો હોય ઉતારી લે, તારે જેને કહેવું હોય એને કહી દે, બાકી ગાડી તો અહીંયાથી જ નીકળશે. આ વિડીયો કતારગામ BRTS નો હોવાનો માનવામાં આવી રહ્યું છે. દાદાગીરી કરતો બાઇક ચાલકનો એ વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને સોશિયલ મીડિયા પર જે લોકો છે એ જે બાઇક ચાલક છે, બુલેટ રાજા છે, તેમની ટીકા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે BRTS ના ડ્રાઈવરે જે પણ કહ્યું એ ખૂબ સાચી વાત કહી છે, આપણે એમના રૂટમાં ન જવું જોઈએ, પરંતુ આપણે જલ્દી જવાના એ ગેલછામાં એ રૂટમાંથી પસાર થઈએ છીએ અને ત્યારે નાનો મોટો અકસ્માત થાય છે તો આપણે BRTS ના ડ્રાઈવર ઉપર ગંભીર આરોપ લગાવીએ છીએ. ચોરી ઉપર સે સીના ચોરી જેવી જે ઘટના છે એ Surat માંથી સામે આવી રહી છે. પેલા એ દ્રશ્યો પણ જુઓ કે જેની અંદર બેફામ બનેલા એ બુલેટ રાજાએ કઈ રીતે દાદાગીરી કરી BRTS ના ડ્રાઈવર સાથે.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર,
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ BRTS છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે.
ભલે રોંગ આવે છે ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને,
અને ઉપરથી ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે. તું રો- તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ છું, પણ હું મારી સાઈડમાં છું,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો, શું બોલ્યો હું કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરે નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો. હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર ટોકર ના કરવાની હોય, કરવું હોય કરી લેજો, બાકી ગાડી ધીરે જ ચલાવજો.
આ BRTS છે, BRTS માં કલમ છે.
BRTS છે કે ગમે તે, તો તમે રાજા છો BRTS એટલે ત્રીસ ની ઉપરની સ્પીડ છે, ત્રીસ ની ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયાથી આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે ત્રીસ ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ ત્રીસ ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો. તમને એટલી શરમ આવી જોઈએ કે BRTS માં ડબલ ગાડી નીકળે?
અરે રોંગ હોય તો હું રોંગ હોય તો હું ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, પણ તમારે સ્પીડમાં રાખવાની.
BRTS માં ડબલ ગાડી નીકળે? BRTS માં ડબલ ગાડી નીકળે મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે મન ફાવે ટાઈમ ચલાવવાની.
પણ BRTS માં રોંગ સાઈડમાં
BRTS ની મેટીની બહાર ગાડી તમારે મન ફાવે ટાઈમ ચલાવવાની.
મન ફાવે એમ ચલાવી તમે ભાળી? તમારી પાસે પ્રૂફ છે?
ત્રીસ ની ઉપર બી એટલા વચ્ચે ઊભી કરી,
પ્રૂફ છે તમારી પાસે?
તમારી પાસે પ્રૂફ છે. આ વિડીયો બનાવી તમે એટલા.
મારી પાસે તો છે પ્રૂફ.
પ્રમાણે તમે દ્રશ્યો જોયા કે જેની અંદર BRTS રૂટની અંદર એક બુલેટ રાજા કે જે બેફામ રીતે દોડતા જોવા મળ્યા છે અને આ દ્રશ્યોની અંદર તમે જોઈ શકો છો કે જ્યારે આ પ્રકારની ઘટનાને અંજામ આપે છે ને જ્યારે નાના મોટો કોઈ અકસ્માત સર્જાય છે ત્યારે એ લોકો BRTS ના જે ડ્રાઈવર છે તેના ઉપર એ આરોપ લગાવતા હોય છે, પરંતુ આ બાઇક ચાલક એ પોલીસની કાર્યવાહીથી પણ નથી ડરતો. સુરતમાં રોંગ સાઈડ રાજા એ બેફામ બન્યા છે, તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. મનાય હોવા છતાં પણ જો BRTS રૂટમાં એ બેફામ ગાડીઓ દોડતી હોય છે ત્યારે સવાલો અનેક ઊભા થાય છે. અને જે પ્રકારે તમે દાદાગીરી તમે જોઈએ વિડીયોની અંદર, આ પ્રમાણે બાઇક ચાલક જે છે તે રોંગ સાઈડમાં કેવી રીતે ઘૂસી શકે, એનો જો જવાબ એ બાઇક ચાલક પાસે હોય તો એ પણ આપે. આ બાઇક ચાલક કે જે સુરતમાં રોંગ સાઈડ રાજા છે તે અનેક વખત આપણે જોઈએ છે, ન માત્ર સુરતની વાત, અમદાવાદમાં પણ આ પ્રકારના દ્રશ્યો ઘણી વખત સામે આવતા હોય છે કે જેમાં BRTS રૂટની અંદર ખાનગી વાહનો ચાલતા હોય છે. સાહેબ, માત્ર નહીં ટુ વ્હીલ, ફોર વ્હીલ ચાલતી હોય છે, એ લોડેડ ટેમ્પો હોય છે, જે સામાનની હેરાફેરી કરતા ટેમ્પો હોય છે, તે ટેમ્પો પણ BRTS રૂટમાં ચાલતા હોય છે અને જ્યારે સામેથી બસ આવી જાય છે ત્યારે એ સામે દાદાગીરી કરતા હોય છે. સાહેબ, એ રસ્તાઓ કોઈના બાપના નથી, એ રસ્તા એ સરકારી બસના હોય છે. ત્યાંથી આપણે નીકળવું એટલે ગેરકાનૂની હોય છે, ત્યાંથી નીકળવું એટલે કદાચ દંડ પણ થાય તો આપણે શાંતિથી દંડ ભરી પણ દેવો જોઈએ, કારણ કે આપણા માટે અલગથી રોડ બનાવેલા હોય છે. BRTS રૂટના અલગ જે રોડ હોય છે તેની ઉપર પસાર થઈ જલ્દી પહોંચવાની ગેલછામાં આપણે એક ભૂલ કરીએ છીએ ને આ ભૂલ આપણા પરિવારને પણ ભોગવવી પડે છે. આ પ્રકારની વાત આ બેફામ બનેલા જે રાજાઓ છે તે કેમ નથી સમજતા તેનું પણ અત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે. અને આ વિડીયો જે સુરતના કતારગામ BRTS નો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દાદાગીરી કરતો બાઇક ચાલક જે છે તેમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. BRTS ડ્રાઈવરે એ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યો છે.
બાઇક ચાલક BRTS ડ્રાઈવર સાથે દાદાગીરી કરતો હોવાનો પણ વિડીયોમાં ખુલાસો થયો છે. બાઇક ચાલક કહે છે, ભલે રોંગ સાઈડ આવ્યો, શું કરી લઈશ તું? ચોરી ઉપર સે સીના જોરી જેવી ઘટના જે છે તે અત્યારે સુરતમાંથી સામે આવી રહી છે. BRTS રૂટમાં ખાનગી વાહનો હંકારવા એ પ્રતિબંધ લગાવેલો હોવા છતાં પણ આ પ્રકારના વાહન ચાલકો કે જે BRTS રૂટમાં વાહનો લઈને આવે છે, જો કોઈ અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ? BRTS ચાલકના માથે માછલા એ ધોવાઈ જાય છે, પરંતુ આ પ્રમાણે બાઇક ચાલક રોંગ સાઈડમાં આવે છે એ કેટલું યોગ્ય કહેવાય? આ બાઇક ચાલક પર પોલીસ કાર્યવાહી કરે તેવી અત્યારે લોકોની માંગણી જોવા મળી રહી છે.